લીધા છે જાહેરમાં કહું છું, જાહેરમાં રૂપિયા લીધા છે. એસડીએમ રૂપિયા લીધા છે, અમારા પોલીસ ડિપાર્ટમેન્ટે રૂપિયા લીધા છે. આ રૂપિયા કાઢો છો તમે, આટલી વાત હાથ શેની કાઢો છો? હાથ શેની કાઢો છો? હપ્તા તમે લો છો, અમે નથી લેતા હપ્તા. તમે હપ્તા લો છો બધા. જાહેરમાં કહું છું, બધા હપ્તા લો છો.
હાથ ન લગાડજો, હાથ જો એની માથે હાથ ન લગાડજો, હાથ ન લગાડજો, હાથ ન લગાડજો, હાથ ન લગાડજો, હાથ ન લગાડજો ભાઈ. ના ના, કોઈ નહીં થાય.
શુક્રવારે દબાણ હટાવ કામગીરી મુન્દ્રાની સાથે કચ્છમાં પણ ચર્ચાનું કેન્દ્ર બની હતી. ન્યૂ મુન્દ્રાથી ડાકબંગલા વચ્ચે સ્થાનિક પ્રશાસન દ્વારા દબાણ હટાવ ઝુંબેશ ચાલુ હતી, તે વચ્ચે બપોરે અચાનક ભારે તગંદીલી ભર્યો માહોલ સર્જાયો હતો. ચોક્કસ જગ્યાએ દબાણ હટાવ કામગીરી દરમિયાન તંત્રનું બુલડોઝર અટકી જતા સ્થાનિક ભાજપના આગેવાનો તથા નગરપાલિકાના ચૂંટાયેલા પૂર્વ વર્તમાન સભ્યો તેના વિરોધમાં મેદાને ઉતરી પડ્યા હતા. આ જ વિસ્તારમાં આવેલા આઠ દુકાનો પર બુલડોઝર ફેરવવાનો તંત્રએ ઇકરાર કર્યો હતો, કેમ કે તેમને નોટિસ બજવણી કરાઈ ન હતી, પરંતુ ભાજપના સભ્યોએ આ દબાણો પણ તોડવા માટેની માંગ સાથે રસ્તા પર ઉતરી પોતાનો વિરોધ દર્શાવ્યો હતો અને આઠ દુકાનો પણ તોડવાની માંગ કરી વિરોધ પર ઉતરી ગયા હતા. જેમાં સુધરાઈના પ્રમુખ રચના જોશી, શહેર ભાજપ પ્રમુખ સંજય ઠક્કર, પૂર્વ નગરપતિ કિશોરસિંહ પરમાર, ધંભા ઝાલા, ધ્રુવરાજસિંહ ચુડાસમા, ભુજપુરના માણેક ગઢવી તેમજ સુધરાઈના કાઉન્સિલરો અને ભાજપના હોદ્દેદારોનો સમાવેશ થતો હતો. આગેવાનોએ બે કલાક સુધી રામધૂન બોલવી પોતાનો વિરોધ નોંધાવ્યો હતો, જેને કારણે ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો અને વાતાવરણ પણ તંગ બન્યું હતું. સતત ટ્રાફિકથી ધમધમતા અને હજારો વાહનો પસાર થાય છે એ રસ્તો બે કલાક સુધી બંધ થઈ જતા વાહનોના થપ્પા લાગી ગયા હતા. પોલીસ દ્વારા ભાજપના આગેવાનોને સમજાવવા પ્રયત્નો કરાયા હતા. બાદમાં પ્રાંત અધિકારી ચેતન મિસણ અને મામલતદાર કલ્પના જોશી સ્થળ પર પહોંચ્યા હતા અને ભાજપના આગેવાનો સાથે ચર્ચા કરી હતી અને આ વિસ્તારની એ આઠ દુકાનો પર કાર્યવાહી માટે સહમત થતા મામલો શાંત થયો હતો. જો કે ઘટના કોઈ અન્ય સ્વરૂપ ધારણ ન કરે તે માટે ભુજથી પોલીસ અધિકારીઓ પણ દોડી ગયા હતા. ત્યારબાદ મુન્દ્રાથી ભુજ માંડવી અને ઝીરો પોઈન્ટ તરફનો રસ્તો બે કલાકે શરૂ થયો હતો. મુન્દ્રામાં લાંબા સમય બાદ આઠમી મોટી સંખ્યામાં દબાણો દૂર કરવા માટે ઝુંબેશ શરૂ કરાઈ હતી. જો કે તંત્રે વિવાદ સર્જાય તે રીતે કેટલાક દબાણોને દૂર રાખતા મામલો ગરમાયો હતો. જો કે ત્યારબાદ તમામ લોકોએ સંકલન સાથે નક્કી કરેલા દબાણો હટાવ્યા હતા, પરંતુ ભાજપે જ સ્થાનિક તંત્ર સામે વિરોધમાં ઉતરવું પડ્યું હતું, જેની ચર્ચા સમગ્ર કચ્છમાં હતી. કલાકોની લાંબી ચર્ચા બાદ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે વિવાદી દબાણો દૂર કરાયા હતા. જો કે ભાજપ આગેવાનો તથા તંત્રએ નિયમ મુજબ કાર્યવાહીની વાત અંતમાં કરી હતી.
બેસી આવો તો ને. પોલીસ હપ્તા
શું કામ નથી તોડતા? બેસી જાઓ બધા. તમે શું સમજો છો? બધા માટે નિયમ એક જેવા હોવા જોઈએ. દસો ઘસી નાખો. ગાડી આવ્યો ને તો ઘસી નાખો.
ચાલે હાલે આસમાન ચડા, આસમાન મતે
દસો એક નહીં હાલે, દસો ઘસી નાખો,
ના ના, પાછળ આવ્યો.
ઘસી નાખો. એક જોઈએ મને. અને પોલીસ શું કામ ઊભી છે? ઘસાવી નાખો.
આસમાન ચડાવ, મથે ચડા આસમાન.
ઘસાણી ખપે ને આમ આમ હા નહીં સાહેબ, થવું જોઈએ. બધા માટે નિયમ એક હોવો જોઈએ. અમને લઈ લો, નાખી દો. અમે જેલમાં જવા તૈયાર છીએ, અમે જેલમાં જવા તૈયાર છીએ, પણ આ ધસાવવું જોઈએ. તો કોઈ પોલીસ કે અમે હાથ નાખીએ એટલે શું? રોલ નથી સાહેબ, હાથ નાખો ને. શું કામ નથી બહાર? તો પછી જતા રહ્યો, તો પછી જતા રહ્યો તમે. અમને અંદર નાખી દો, તો અમને અંદર નાખી દો, તો અમને અંદર નાખી દો બધાને. અમે બધા જવા તૈયાર છીએ. તો પછી આ કરો ને ભાઈ. તમે માંગો, તમે કાગળિયા, તમારું કામ છે શું?
લાજ લાજ કોની કાઢે? લાજ શું કામ કાઢે છે? લાજ શું કામ કાઢે છે? માઇકની જરૂર નથી સાહેબ મને. લાજ શું કામ કાઢે છે? આ કોનાથી છે બગડી પહેરીને? અમે અહીંયાથી હટવાના નથી. અહીંયા બધા રૂપિયા પોલીસ ડિપાર્ટમેન્ટે રૂપિયા લીધા છે. જાહેરમાં કહું છું, જાહેરમાં.
તમે કહીએ
હાથીની ગાંડમાં સીવડાવી દે અમને.
ચાર ચાર કલાક
પોલીસ ડિપાર્ટમેન્ટે રૂપિયા લીધા છે.
ચાર કલાક
જાહેરમાં કહું છું, મામલતદારે રૂપિયા લીધા છે, એસડીએમ એ રૂપિયા લીધા છે. અમારા પોલીસ ડિપાર્ટમેન્ટે રૂપિયા લીધા છે. લાજ શેની કાઢો છો તમે?
એની આટલી રાત ઊભા શું કામ ઊભા
લાજ કોની કાઢો છો? લાજ શેની કાઢો છો? હપ્તા તમે લો છો, અમે નથી લેતા હપ્તા. તમે હપ્તા લો છો બધા. જાહેરમાં કહું છું, બધા હપ્તા લ્યો છો. કાયદેસરના કામમાં લાજ કાઢવી પડે. લાલચ છે, તમે નોકરી કરો છો એને.
અરે એમ નહીં તો આ શું કામ નથી ને?
હા, કામ નથી
બધા મામલતદાર આની વકીલાત કરે, બરાબર? તમે આની વકીલાત કરો. શું કામ વકીલાત કરો છો વ્યક્તિની? તો આ તો આવો ને.
શું વકીલાત કરો છો? વકીલાત કાયદેસરની કરો છો. હપ્તા તમે લો છો.
કહું છું.
તમે હપ્તા લો છો બધા.
પાછું એમ કે અમે નહીં લઈ શું?
પોલીસ હપ્તા લે છે, પોલીસ હપ્તા લે છે, પોલીસ હપ્તા લે છે. પોલીસ વેચાઈ ગઈ છે. જાહેરમાં કહું છું, હાથીની ગાંઠમાં સીવડાવી દેજો.
સાહેબ, અમને એમ કહી દે, એમને અમને એમ કહી દે કે તમને નહીં મળે બંદોબસ્ત, અમે ભાગી જાય તો શું કામ ન મળે બંદોબસ્ત?
હા, અને આને તોડો ને એને.
તોડી નાખો. શું કામ ન તોડે?
એસ એસડીએમ શું કામ ભાગી ગયો છે?
અરે કાંઈક શું? અરે પણ સાહેબ નહીં, અરે એમ નહીં, તમે અમને કહો છો બરાબર કાગળિયા.
એસડીએમ શું કામ ભાગી ગયો છે? એસડીએમ શું કામ ભાગી ગયો છે?
બસ સાહેબ, બાબુ એક મિનિટ, તમે કહો છો કાગળિયા તો લાવો ને કાગળિયા, તમે લાવો. હાલો, એની કને કાગળિયા માંગો હોય તો.
એના મેં પૈસા લીધા છે એટલે નથી કહી શકતા.
અરે નોટિસ નોટિસ બધાને આપી છે.
સો ટકા હપ્તા લો છો બધા, હપ્તા લો છો હપ્તા.
હા, અમારી કને નોટિસમાં જાહેરમાં નોટિસ છાપામાં નોટિસ છાપામાં નોટિસ આપી.
પોલીસ હપ્તા લે છે, પોલીસ હપ્તા લે છે. જાહેરમાં કહું છું.
અને થાય આવતો નથી, કોઈ આવતો બરાબર, ખાલી બધા ફેરવા રાખે છે, આમ કરો એમ કરો, તો તોડી નાખ્યો. ત્યાં તો બધા હું ભેગા થઈ ગયા હતા ફેરવા માટે. આ તોડો તોડો, અમે બેઠા છીએ અહીંયા. આવ્યો નથી માટે તમારી ક્યાં ફાટે છે?
એસડીએમ બાકી ગયા, મામલતદાર બાકી ગયા, પોલીસ જે બિનઅધિકૃત છે એની વકીલાત કરે છે. પોલીસ બિનઅધિકૃતની વકીલાત કરે છે.
અરે અહીંયા શું કામ ગાંઠ ફાટે તમારી?
બિનઅધિકૃત બાંધકામની પોલીસ ડિપાર્ટમેન્ટ વકીલાત કરે છે. જાહેરમાં કહીએ છીએ, કોઈની લાજ કાઢ્યા વગર કહીએ છીએ, અમારા ખોટા ધંધા છે નહીં, એટલે અમને પીવાની જરૂર નથી. એટલે ઘરના રોટલા ખાઈએ છીએ. દબાઈએ શું કામ ભાઈ? શું કામ દબાઈએ? તમે રૂપિયા લેજો એટલે તમે દબાવો.
અને એમ નહીં, અમે અમે અત્યારે એમ નહીં, અમે આપણે અત્યારે આપણે ક્રમશઃ બધું એમ નહીં, કાર્ય કાર્યવાહી ક્રમશઃ થાય છે.
તમે રૂપિયા લેજો, તમે રૂપિયા નથી લેતા કે દબાઈએ અમે?
કાર્યવાહી ત્યાંથી બધું તૂટે છે. આ એક ફાઇટિંગ મિલર.
ડીસી સાહેબ ક્યાં પહોંચ્યા છે? ઘણી કરી લીધી.
હું તો હાલ આવ્યો છું અહીંયા. અહીંયા વાત કરો બધા સાથે.
ત્રણ કલાકથી વાતો કરી.
હા, રોડ ઉપર જ થશે.
ના ના સાહેબ,
નગરપાલિકાને રોડ ઉપર લાવી દીધી. નહીં થાય સાહેબ, મહેરબાની, નહીં થાય, નહીં થાય, નહીં થાય, નહીં થાય, નહીં થાય સાહેબ, નહીં થાય, વાત નહીં થાય, ના પાડું, નહીં થાય, નહીં થાય સાહેબ, નહીં થાય, ના પાડું છું, નહીં થાય, નહીં થાય, ના પાડું, નહીં થાય, હું તમને કહી દઉં છું, નહીં થાય, નહીં થાય, નહીં થાય, નહીં થાય.
ના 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 ના, ના ના, ભલે તકલીફ પડે.
આ કોસ ના વાગ્યું, હાથ ન લગાડજો, હાથ જો એની માના પુતળામાં હાથ ન લગાડજો, હાથ ન લગાડજો, હાથ ન લગાડજો, હાથ ન લગાડજો મને, હાથ ન લગાડજો કોઈ. ના ના, કોઈ નહીં થાય.
લાઠીચાર્જ કરું.